જય શ્રી કૃષ્ણ મિત્રો, આજની વિશેષ વાતમાં આપનું સ્વાગત છે. હોળી માત્ર રંગો અને મોજમસ્તીનો તહેવાર નથી, પણ તે આપણા જીવનમાંથી નકારાત્મકતા દૂર કરી સુખશાંતિ લાવવાનો પવિત્ર અવસર છે. શું તમારું કોઈ દુશ્મન છે કે જે હંમેશા તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે? કે તમે ઈચ્છો છો કે જૂના ઝઘડાઓ ભૂલાઈને સંબંધો ફરી મજબૂત બને? તો આજના આ ખાસ વિડીયોમાં અમે તમને હોળીના દિવસે કેટલાક શાસ્ત્રોક્ત અને પ્રાચીન ટોટકા જણાવીશું, જેનાથી શત્રુતા ઓગળી જશે અને પહેલા જે દુશ્મન હતા તે પણ મિત્ર બની જશે. તો વિડિયો અંત સુધી જોતા રહો અને અગત્યની માહિતી ચૂકી ના જા. હોળી એક એવો પવિત્ર તહેવાર છે જે માત્ર રંગો અને આનંદનો પ્રતીક નથી, પણ જીવનમાંથી નકારાત્મકતા દૂર કરી એકતાને વધારવાનો ઉત્તમ અવસર છે. આ દિવસે હવામાન, ગ્રહો અને તત્વશક્તિઓનું વિશેષ સંયોગ હોય છે, જે આપણા જીવનમાં ફેરફાર લાવવાની શક્તિ ધરાવે છે. આ ખાસ તહેવારે કરેલા કેટલાક ઉપાયો અને ટોટકા આપણા જીવનમાં શાંતિ, પ્રેમ અને મિત્રતા લાવી શકે છે. જો તમે ઈચ્છો છો કે કોઈ દુશ્મન અથવા અશ્રદ્ધાળુ વ્યક્તિ તમારો મિત્ર બની જાય, તો આજના શાસ્ત્રોક્ત અને પ્રાચીન ઉપાયો ચોક્કસ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હોળીદહન એક અત્યંત શક્તિશાળી રીત છે, જેમાં પ્રાકૃતિક તત્વો દ્વારા નકારાત્મક શક્તિઓને દહન કરવામાં આવે છે. આ રાત્રિ વિશેષ મંત્રોચ્ચાર અને પ્રાર્થનાના શુભ સમય માટે ઉગરમાની હોય છે. શત્રુઓની શત્રુતા દૂર કરવા માટે હોળીદહન સમયે એક ચમચી સાદી ખાંડ, થોડો ગુલાલ અને ઘઉં લઈને હોળીના અગ્નિમાં ચડાવવો જોઈએ. જ્યારે તમે આ કરો ત્યારે મનમાં એ વ્યક્તિનું નામ લો જેની સાથે તમારું મનમટાવ છે અને પ્રાર્થના કરો કે જે પણ વિવાદ છે તે ઓગળી જાય. અગ્નિ એક શુદ્ધિકરણનું પ્રતીક છે અને આ પ્રક્રિયા દ્વારા નકારાત્મક વિચારો દૂરી શકે છે. શાસ્ત્રો અનુસાર નમક અને તિલનો ઉપયોગ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે. હોળી દહનની પૂર્વ સંધ્યાએ એક પાત્રમાં સાદું નમક અને કાળા તિલ લો. તેને તમારા માથા ઉપરથી 7 વાર ફેરવો અને પછી હોળીના અગ્નિમાં અર્પણ કરો. આ પ્રક્રિયા શત્રુઓના દુષ્પ્રભાવને ઓછો કરી શકે છે અને વિવાદ શમી શકે છે. જો તમે અનુભવતા હો કે કોઈ વ્યક્તિ તમારી વિરુદ્ધ કાર્ય કરી રહ્યો છે, તો આ ઉપાય શ્રેષ્ઠ માની શકાય. શ્રીકૃષ્ણ અને રાધાની લીલા રંગોથી શણગારેલી છે અને શાસ્ત્રો અનુસાર ગુલાલ શાંતિ અને આનંદનું પ્રતીક છે.
હોળીના દિવસે ગુલાલ અને તાજા ફૂલો લઈને ભગવાન કૃષ્ણને અર્પણ કરો અને પ્રાર્થના કરો કે તમારું હૃદય અને બીજા વ્યક્તિનું હૃદય દયા અને પ્રેમથી ભરાઈ જાય. ત્યારબાદ તે ગુલાલ એ વ્યક્તિને અર્પણ કરો જેની સાથે તમારું મનમટાવ છે. જો સીધું અર્પણ કરવું મુશ્કેલ લાગે તો તેને હવાના સંસર્ગમાં મૂકીને ઈશ્વર પાસે પ્રાર્થના કરો. જો કોઈ વ્યક્તિ તમારા પ્રત્યે અવિશ્વાસ, ઈર્ષા કે શત્રુતા રાખે છે, તો તે જ શત્રુ એક દિવસ મિત્ર બની શકે છે. હોળીના શુભ દિવસે 5 તાજા પાન લો અને તેમાં એક એક લવિંગ મૂકો. હવે એ પાન હાથમાં રાખીને ધ્યાન મંત્ર જાપ કરો, જેમાં તમે ઈચ્છો કે તમારું હૃદય અને સામેના વ્યક્તિનું હૃદય પોઝિટિવ ઉર્જાથી ભરાઈ જાય. ત્યારબાદ તે પાન વહેતા પાણીમાં મૂકી દો. પાણી એક શક્તિશાળી તત્વ છે, જે શાસ્ત્રો અનુસાર નકારાત્મકતા દૂર કરવામાં મદદ કરે છે. કોઈપણ વિવાદ અથવા દુશ્મનાવટ હંમેશા ક્રોધ અને અહંકારથી શરૂ થાય છે અને તેનું નિવારણ હંમેશા મીઠાશમાં જ છે. હોળીના દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને ખીરનો ભોગ લગાવો અને પ્રાર્થના કરો કે તમારા દુશ્મન પણ એક દિવસ મિત્ર બને. જો શક્ય હોય તો એ વ્યક્તિ માટે મીઠી વાનગી બનાવો અને તેને અર્પણ કરો. જો સીધું અર્પણ ન કરી શકો તો મનમાં એ વ્યક્તિ માટે શુભેચ્છા રાખીને પરિવારજનો અને મિત્રોને પ્રસાદ રૂપે ખવડાવો. આ ઉપાય હૃદયમાં દયા અને પ્રેમ વધારવામાં મદદરૂપ થશે. હોળી દહન પછી ઘરના મુખ્ય દરવાજા પર ગાયનું શુદ્ધ ઘી લઈને દીવો પ્રગટાવો. ત્યારબાદ ધૂપદીપ પ્રગટાવી ઘરની ચારે બાજુ હળવી ભભૂત ફેલાવો. આથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા પ્રવેશે. જો તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિ છે જે હંમેશા તમારું અપમાન કરે છે, તો હોળીના દિવસે તેના માટે દુઆ કરો કે તે વ્યક્તિ પણ એક દિવસ હૃદયથી તમારું સન્માન કરે. હોળી એક પવિત્ર તહેવાર છે અને આ દિવસે કોઈ પણ પ્રકારનો વિવાદ, ઝઘડો કે અહંકાર ન રાખવો જોઈએ. આ દિવસે ઉગ્ર શબ્દો બોલવાથી, ગુસ્સે થવાથી કે મનદુખ રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે. મફત અને પ્રેમથી ભળવું, લોકો સાથે હળવી મજાકમાં જોડાવું અને બધા માટે શુભેચ્છા રાખવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. હોળી એક પવિત્ર અને આનંદમય તહેવાર છે, જે માત્ર રંગો અને મોજમસ્તી માટે જ નથી, પણ તે જીવનમાં સુધારાઓ લાવવાનો અને સંબંધોને મજબૂત બનાવવાનો અવસર પણ છે. આ તહેવારને સાથે લઈને શાસ્ત્રોમાં જણાવાયેલું એક મહત્વપૂર્ણ સંદેશ છે, શત્રુતા ભૂલીને એકબીજાને અપનાવવું. પ્રાચીન માન્યતાઓ અનુસાર હોળી માત્ર દુશ્મનાવટને સમાપ્ત કરવા માટે જ નહીં, પણ હૃદયની અંદર જમેલા દુઃખ અને ખોટી ધારણાઓને પણ દૂર કરવાની તક આપે છે.
હોળીના તહેવારમાં ભવિષ્ય અને ભવિષ્યના નવા રાહ સંભવિત હોય છે. આ દિવસ એ પ્રકૃતિની ઉર્જાને સંતુલિત કરવાનો શ્રેષ્ઠ સમય છે અને જો યોગ્ય વિધિ અને શ્રદ્ધાથી કરવામાં આવે તો કોઈપણ સંબંધમાં પ્રેમ અને સહકાર વધારી શકાય. હોળી માત્ર બાહ્ય રંગોનો તહેવાર નથી, પરંતુ આંતરિક ઉર્જાઓને જાગૃત કરવાનું એક મહત્વપૂર્ણ યોગ છે. શત્રુતા હંમેશા અહંકાર, અસહમતિ, ઈર્ષા અને અનબનના કારણે જન્મે છે. જ્યારે બે લોકો વચ્ચે કોઈ મતભેદ અથવા ગેરસમજ થાય, ત્યારે મનમાં ક્રોધ અને અણબનાવ ઊભો થાય છે, જે સમય સાથે વધુ ગાઢ થઈ જાય છે. પણ જો શાસ્ત્રો અને પ્રાચીન ઉપાયો પર વિશ્વાસ રાખીને યોગ્ય પદ્ધતિ અપનાવવામાં આવે, તો શત્રુ પણ એક દિવસ મિત્ર બની શકે છે. હોળી એ એવું શુભ દિવસ છે, જ્યાં ઉગ્રતા ઓગળે છે અને હૃદય સ્નેહથી ભરાઈ જાય છે. જૂના ઝઘડાઓ ભૂલીને નવા સંબંધો બનાવવા માટે આ તહેવાર ઉત્તમ અવસર છે. શાસ્ત્રો મુજબ આ દિવસે વિશેષ તંત્ર અને ઉપાયો અમલમાં મૂકવામાં આવે તો શત્રુતા દૂર કરી શકાય. તે માટે કેટલાક ખાસ ઉપાયો હોળી દરમિયાન કરવામાં આવે છે, જે તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે. હોળી દહન એ પ્રકૃતિ દ્વારા આપેલી અગ્નિ તત્વની શક્તિ છે, જે નકારાત્મકતા નષ્ટ કરીને સકારાત્મક ઉર્જાને પ્રસરાવે છે. હોળીના દહન સમયે જો કોઈ શત્રુ સાથેનો મતભેદ દૂર કરવા ઈચ્છતા હોય, તો તેનું નામ લઈને પ્રાર્થના કરવી જોઈએ કે શત્રુતા સમાપ્ત થઈ જાય. એક ચમચી સાદી ખાંડ અને ઘઉં લઈને હોળીના અગ્નિમાં અર્પિત કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે નમક અને તિલનો એક ખાસ પ્રયોગ પણ કરવામાં આવે છે. હોળીના દિવસ પહેલા નમક અને કાળા તિલ સાથે ધ્યાન મંત્ર જપ કરીને તે હોળી દહનમાં અર્પિત કરવાથી શત્રુઓ સાથેના વિવાદ ઓગળી જાય છે. આ વિધિ માન્યતા અનુસાર નકારાત્મક ઉર્જાને દૂર કરીને સંબંધોમાં સમાધાન લાવવાની શક્તિ ધરાવે છે. ગુલાલ અને ફૂલોનો પણ ખાસ મહત્વ છે. હોળીના દિવસે ગુલાલ અને ફૂલ લઈ ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરવું અને એ પ્રાર્થના કરવી કે બધાના હૃદયમાં પ્રેમ અને શાંતિ વધે. પવિત્ર મનથી કરાયેલી પ્રાર્થના હંમેશા શ્રેષ્ઠ ફળ આપે છે. હોળી પછી ઘરમાં અને જીવનમાં શાંતિ અને સુખ માટે ખાસ વિધિ કરવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર ગાયનું શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ઘરના ચારે બાજુ ધૂપ અને દીવો પ્રગટાવવો. આ વિધિ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવતી માની છે.
જો કોઈ વ્યક્તિ તમારા પ્રત્યે શત્રુતા રાખે, તો હોળીના દિવસે તેના માટે દુઆ કરવી કે તેનો ક્રોધ શાંત થાય અને તે પણ ભવિષ્યમાં હૃદયથી તમારું સન્માન કરે. આ વિધિ માત્ર શત્રુઓને મિત્ર બનાવવા માટે જ નથી, પણ જીવનમાં શાંતિ લાવવા માટે પણ ખૂબ અગત્યની છે. હોળી એક માત્ર એવો તહેવાર છે જે તમામ જૂના વિવાદોને ભૂલાવીને નવા સંબંધોની શરૂઆત કરવાનો ઉત્તમ સમય છે. આપણે આપણા મનના અહંકારને દૂર કરી શકીએ તો કોઈ પણ દુશ્મનને મિત્ર બનાવવું શક્ય છે. આજે જ તમારા હૃદયમાં પ્રેમ અને સકારાત્મકતા લાવો અને એ સંબંધોને મજબૂત બનાવો જે કદાચ સમય સાથે ઓહીજીવા થઈ ગઈ હતી. આજે આપણે એવી જ કેટલીક ભૂલો વિશે વિગતવાર જાણશું જે મોટા ભાગના લોકો અજાણતામાં કરી બેસે છે. કેટલીક ભૂલો તો સામાન્ય લાગે, પણ તે ખૂબ જ ગંભીર પરિણામો લાવી શકે છે. આમ, હોળી ફક્ત આનંદ અને મોજમસ્તીનો તહેવાર જ નથી, પણ એ એક પાવન પરંપરા અને વિશિષ્ટ તત્વો સાથે જોડાયેલો છે. હોળી દહન એ અગ્નિનો મહાપર્વ છે, જ્યાં જ્યોતના સ્વરૂપે નકારાત્મક શક્તિઓને દહન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર હવન કરવાથી અને સદ્ભાવ સાથે પ્રાર્થના કરવાથી ઘરના વાસ્તુ દોષ દૂર થઈ શકે છે. પરંતુ ઘણી વખત લોકોએ ન જાણતા જ અમુક ભૂલો કરી નાખતા હોય છે. ઘણીવાર લોકો હોળી દહન માટે યોગ્ય સ્થાન પસંદ કરતા નથી. આ કારણે ઘરના અથવા આસપાસના વાતાવરણમાં ઉર્જા ખલેલ પામે છે. શ્રેષ્ઠ ફળ મેળવવા માટે હંમેશા હોળી દહન ઉજવાતી જગ્યા શુદ્ધ હોવી જોઈએ. દિશા અને તથ્યો પ્રમાણે ઉત્તમ દિશા પર હોળી દહન કરવું અત્યંત ફાયદાકારક હોય છે. જો તમે ઉક્ત નિયમોનું પાલન નહીં કરો તો તે ઘરના શાંતિ માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. હોળીના દિવસે કેટલાક લોકો રંગોની મોજમસ્તીમાં એટલા વિસ્મૃત થઈ જાય છે કે તેઓ પૌરાણિક સિદ્ધાંતો અને શાસ્ત્રીય નિયમોની અવગણના કરી બેસે છે. હોળી રમતી વખતે રસાયણયુક્ત રંગોનો ઉપયોગ ન કરવો જોઈએ. બજારમાં મળતા ઘણા આકર્ષક રંગો માંડ જોતા સુંદર લાગે, પણ તે કેમિકલથી ભરપૂર હોય છે, જે સ્કિન અને આંખોને ગંભીર નુકસાન પહોંચાડી શકે. પ્રાચીન સમયથી હર્બલ અને કુદરતી રંગોનો ઉપયોગ થતો આવ્યો છે, જે શરીર અને ત્વચા માટે હાનિકારક નથી. જો તમારે લાંબા ગાળે ત્વચાને કોઈ નુકસાન પહોંચાડવું નથી, તો હંમેશા ફૂલોથી બનતા કુદરતી રંગોનો ઉપયોગ કરો. હોળી એક માત્ર મોજમસ્તીનો તહેવાર નથી, પણ એ પાછળ એક શાસ્ત્રીય અને ધાર્મિક મહત્વ પણ છે.
ઘણીવાર લોકો આ તહેવારની પરંપરાને સાચી રીતે સમજી શકતા નથી અને તેને ફક્ત એક સામાજિક તહેવાર માનીને નિમિત્તપૂર્વક ઉજવે છે. એ અત્યંત જરૂરી છે કે આપણે તે મૂળ સંદેશ અને અર્થને સમજીને તહેવાર ઉજવીએ. હોળી દહનની વિધિ અને સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણીવાર લોકો સમયની અવગણના કરી બેસે છે, જેના કારણે પૂજનની અસર ઘટી જાય છે. શાસ્ત્રો પ્રમાણે મુહૂર્ત પ્રમાણે હોળી દહન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આજના યુગમાં હોળી એક ફેશન અને મજા માણવાનો અવસર બની ગયો છે, પરંતુ આપણે એ ભૂલતા નથી કે એ તહેવાર આપણા સાંસ્કૃતિક મૂલ્યો અને સંબંધોના પુનર્જીવનની તક પણ આપે છે. કેટલાક લોકો હોળીના આનંદમાં વધુ ઉત્સાહિત થઈ જાય છે અને મર્યાદાઓ વિપરીત નશા કરવાનું કે અશિસ્ત પાળવાનું શરૂ કરે છે. શાસ્ત્રોમાં પણ મનાઈ છે કે કોઈપણ તહેવાર દરમિયાન કોઈપણ પ્રકારની નકારાત્મકતા અથવા હિંસા ન કરવી જોઈએ. હોળીના દિવસે ક્યારેક લોકો શસ્ત્રો, પાણીના બલૂન્સ અથવા અન્ય નાણાં ખર્ચી શકાય તેવી વસ્તુઓનો દુરુપયોગ કરે છે, જે બીજાને નુકસાન પહોંચાડી શકે છે. હોળી એ એક એવું અવસર છે જ્યાં જૂની શત્રુતાઓ ભૂલીને નવી મિત્રતા કેળવી શકાય. પરંતુ કેટલાક લોકો પોતાનો અહંકાર અથવા જૂના ગેરસમજોની ભાવનાને છોડવા તૈયાર હોતા નથી. જો આપણે એ ધારીએ કે આ તહેવાર અમને જ સ્વીકારવો જોઈએ, તો પછી આપણે એ પણ માનવું જોઈએ કે શત્રુતાને દૂર કરવું એ જ હોળીનું સાચું મહત્વ છે. તહેવારની સાચી સમજ એ છે કે આપણે એકબીજાના હૃદયમાં સ્નેહ અને પ્રેમ ઊંડો કરી શકીએ. એ માટે જૂના મતભેદો ભૂલીને એકબીજાને હૃદયથી સ્વીકારી લેવા જોઈએ. આજના સમયમાં ઘણા લોકો માટે હોળી માત્ર એક મોજમસ્તીનો અવસર બની ગયો છે, પરંતુ ખરેખર એ પવિત્ર તહેવાર છે જે મન અને આત્માને શુદ્ધ કરે છે. આજે પણ અનેક જગ્યાઓએ લોકો જાહેરમાં બેકાબૂ થઈને હોળી ઉજવે છે, જે સમાજ અને સંસ્કૃતિ માટે યોગ્ય નથી. શુદ્ધ અને સાચા અર્થમાં હોળી ઉજવવી એ મહત્વપૂર્ણ છે. આપણે એ સમજવું જોઈએ કે આ તહેવાર માત્ર નાસ્તિક અથવા આસ્થાવાન માટે નહીં, પરંતુ દરેક માટે એક મહત્વનો તહેવાર છે. મિત્રો, હોળી પ્રેમ અને એકતાનો તહેવાર છે. જો તમે આ ઉપાયો શ્રદ્ધા સાથે અજમાવશો, તો જોવાનું કે તમારા જીવનમાં ચોક્કસ બદલાવ આવશે. કોઈ પણ સંબંધ ટકાવી રાખવા માટે ખોટું અહંકાર છોડવો પડે અને પ્રેમ અપનાવવો પડે. આજે જ શત્રુતાને ભૂલીને નવા સંબંધોની શરૂઆત કરો. જય શ્રી કૃષ્ણ. શુભ હોળી.